ફાબર્સ ગુજરાત અને પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ મુંબઈ તથા ગ્રામ નિર્માણ સમાજના સંયુક્ત ઉપક્રમે શનિ સાહિત્ય સભા અંતર્ગત મહુવા શહેરની પારેખ કોલેજ ખાતે વ્યાપન પર્વનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો શનિ સાહિત્ય સભાની બહેનો દ્વારા સ્વરચિત કાવ્ય રચના રજૂ કરવામાં આવી હતી. મહુવા શહેરની પારેખ કોલેજ ખાતે વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વરચિત કાવ્ય રચના રજૂ કરવાના પ્લેટફોર્મ સાથે વ્યાપન પર્વ નામનો સુંદર કાર્યક્રમ યોજાયો હતો. તેમાં ખાસ ડોક્ટર મહેન્દ્રસિંહ પરમાર અને વસંત જોશીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરની પારેખ કોલેજના ઓડિટોરિયમ હોલ ખાતે ફાબર્સ ગુજરાત સભા મુંબઈ અને પીડીલાઇટ મુંબઈ તથા ગ્રામ નિર્માણ સમાજ મહુવાના સંયુક્ત ઉપક્રમે વ્યાપન પર્વ નામના કાર્યક્રમની સુંદર રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શનિ સાહિત્ય સભાની બહેનો દ્વારા સ્વરચિત કાવ્ય રચનાની મંચ પરથી સુંદર રીતે રજૂઆત કરવામાં આવી હતી. તો કાર્યક્રમમાં શ્રી વસંતભાઈ જોશીએ લેખનનો વ્યાપ વિશે સુંદર વાત કરી હતી. તો ડોક્ટર મહેન્દ્રસિંહ પરમારે લેખન કાર્ય સચોટ, સ્વચ્છ અને કેમ વધે તે વિશે વિગતવાર વાત કરી હતી. આ કાર્યક્રમની આભાર વિધિ ગ્રામ નિર્માણ સમાજના મેનેજિંગ ટ્રસ્ટી એવા ઇસ્માઇલભાઈ કલાણીયાએ કરી હતી. તો સમગ્ર કાર્યક્રમનું સંચાલન કેતકીબેન દેસાઈએ કર્યું હતું, જેમાં સહયોગી સંદીપભાઈ ભટ્ટ રહ્યા હતા.
ગુજરાત, ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત, ગુણવંતી ગુજરાત, ફરફરતી ધજાઓ ચો તરફ ગુજરાત, ઘૂઘવતો દરિયો ને વહે નદી ગુજરાત, ઢોકળા ગાંઠિયા કઢી સ્વાદે ચડે ગુજરાત. કે અમદાવાદમાં તમે જ્યાં જાઓ ને ત્યાં ઢોકળાની લારીઓ ખૂબ જ હોય અને ત્યાંનું આ સ્પેશિયલ હોય, જ્યાં જો ત્યાં નજર પડે. એટલે જોયા પછી અને થોડું આવા શબ્દો પણ મગજમાં હતા કે ઢોકળા ગાંઠિયા કઢી સ્વાદે ચડે ગુજરાત, રંગરંગી બાંધણીએ રંગાયું છે ગુજરાત, તાળીઓના તાલે, તાળીઓના તાલે ગોરી હેલે ચડે ગુજરાત, સિંહ કેરી ડણકને, સિંહ કેરી ડણક ને નાચે મોર ગુજરાત, વેપારી પ્રજા વસે છે અલગારી ગુજરાત, સદા સૌમ્ય શાલીનતા વસે લોક ગુજરાત, સદા સૌમ્ય શાલીનતા વસે લોક ગુજરાત. ગુજરાત વિશેની થોડીક વાત અહીં કહી છે.
સૂર્ય જીદે ચડ્યો, પલંગથી ઊભો જ ના થયો, ના તો આવી એ માથે ચડ્યો, એ દિવસ દિવસ જ ના થયો. એક દિવસ સૂર્ય જીદે ચડ્યો. થયું હશે ઉઠવામાં સહેજ મોડું, થયું હશે ઉઠવામાં સહેજ મોડું. લોક વાઘ પશુ પંછીએ વિચાર્યું, ઘડિયાળમાં 12નો ટકોરો, પણ સૂરજ ક્યાંય ના દેખાયો. બેબાકળી ધરતી, કરમાયેલ વનસ્પતિ ને અચરજમાં સૌ પ્રાણી, બાળકોની નિર્દોષતા બોલી, શું એને આજે મમ્મી ખીજાણી? બાળકોની નિર્દોષતા બોલી, શું એને આજે મમ્મી ખીજાણી? એક દિવસ સૂર્ય પલંગથી ઊભો જ ના થયો. વાદળો ગયા કારણ જાણવા, રિસાયેલ સૂર્યને થોડું મનાવવા. કહે નથી આજે આવવાનો મૂડ, ગમી નહીં કોઈને એની વાત રૂઢ. આળસ આજે આવે છે બહુ, એક દિવસની રજા લઈ લઉં. કરવું નથી કોઈ કામ મારે, બસ પલંગને રહું સથવારે. વળી આથમવાનોય છે ભય, તો ના ઉગવામાં જ ભલાઈ. હે માનવી, શીખ્યા છે તારીથી જ આ વિચારો. હે માનવી, શીખ્યા છે તારીથી જ આ વિચારો, કેમ તારા જ શબ્દોમાં નથી લાગતો હું સારો? એક દિવસ સૂર્ય જીદે ચડ્યો, પલંગથી ઊભો જ ના ચડ્યો. વિનતી માનવે કરી ખૂબ, તારા વગર અહીંયા બધુંય ધૂળ. ભૂલ અમારી તારીથી શીખ્યું નહીં, સળગાવીશું હવે તારામાં જ અમારો ભય. બસ જીદ છોડી બહાર આવ, નહીં તો મરી જશે આ દુનિયા સાવ. લાગતી હતી તારી આ મજાક, પણ ઉપદેશે તારા કર્યા અમને સજાગ. માનવી કહે છે, ના આળસથી ના ભયથી ઉગવાનું હું મૂકીશ હવે, જવાબદારી મારી શિદ્દતથી નિભાવવાનું હું સમજીશ હવે. નથી હું એક વિખૂટો પારો, સાંકળ આખી તે સમજાવી છે. અટકવું એ નથી ધર્મ મારો, સમજણ સઘળી તે કરાવી છે. મારી માટે નહીં તો અન્ય માટે જાગીશ, તારી જેમ એક ઉદાહરણ પૂરું પાડીશ. અંધકારનો જો છાંટો ઉડશે તો તારી જેમ ઉગતા મને હવે ફરી આવડશે. હે સૂર્ય, મળી ગયો તારો પાઠ, હવે તો ખોલ આ જીદની મુઠ્ઠીનો હાથ. રાહે છે સૌ જીવ, જલ્દી હવે તું આવ, તો કાંઈક હું ચા પીવું. એક દિવસ સૂર્ય જીદે ચડ્યો, પલંગથી ઊભો જ ના થયો. અસ્તુ, આભાર.